તો જય હિન્દ, જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. હાલ ઉપસ્થિત આપણે આવી ગયા છીએ આમળાની અંદર, જ્યાં રાંદલમાંનો મેળો ભરાય છે એમાં. તો ચાલો તમને સંપૂર્ણ મેળો બતાવું. તો મિત્રો, પહેલાં જ અહીંયા નાના છોકરાની લસરપટ્ટી આપણને જોવા મળશે, પછી આ ઓડકું મિત્રો જોવા મળશે. તો અત્યારે મિત્રો થોડુંક ડીમ પડી ગયું છે. અને અહીંયા છે બ્રેક ડાન્સ, એની બાજુમાં છે બીજો પણ રાઈડ છે. એવી રીતની ઘણી બધી રાઈડ છે. ઓલા અમે મોટો સરખો છે મિત્રો, એ પણ તમે નિહાળી શકો છો. અત્યારે મિત્રો પબ્લિક છે ને થોડુંક ઓછું પડી ગયું છે, જોઈ શકો છો. અને આની પછી પણ એક મેળો છે. મિત્રો, તમે જોઈ શકો છો અમારા ગામના સબસ્ક્રાઈબર મળી ગયા છે. હું છે હિંમતભાઈ, હારું? કેવું લાગ્યું મેળામાં? મજા આવી ગઈ ને? તો વાંધો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે બ્રેક ડાન્સની બાજુમાં આવી ગયા છે. બ્રેક ડાન્સમાં મિત્રો તમને ખબર છે ટ્રાફિક મિત્રો ઘટતી જ નથી. અને બાજુની રાઈડ છે અત્યારે બંધ થઈ ગઈ છે, કેમ કે ટ્રાફિક નથી અત્યારે, એ પણ તમે જોઈ શકો છો. તો આપણા મિત્રો પણ આવેલા છે, જોઈ શકો છો. આ છે અમારા પ્રદીપભાઈ, રાજુભાઈ, આ છે ભાઈ અમારા હરેશભાઈ, હિંમતભાઈ, એને તો આગળ બતાવ્યા છે. તો ભાઈ અત્યારે ખૂબ સરસ મજાનો આપણે મેળાનો આનંદ લઈએ છીએ, મજા આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રેલગાડી અહીંયા ચાલી રહી છે, એમાં પણ ટ્રાફિક અત્યારે ખૂબ માત્રામાં છે, એ પણ તમે નિહાળી શકો છો. ખૂબ સરસ મજાના બાળકો છે, આનંદ મેળવી રહ્યા છે, સાથે મોટા પણ આનંદ મેળવી રહ્યા છે, એ પણ તમે નિહાળી શકો છો. રેલગાડીનું હોર્ન પણ વગાડે છે ઓલા કાકા, જોઈ શકો છો. ખૂબ સરસ મજાની રાઈડ અહીંયા છે. જો આ રેલગાડી. તો તમે પણ મેળામાં આવો તો આ રેલગાડીમાં બેસજો, ખૂબ સરસ મજાની રાઈડો છે અહીંયા બધી. અને આ બીજી પણ અલગ અલગ પ્રકારની અહીંયા ખૂબ સરસ મજાની રાઈડો આવેલી છે, તો એમાં પણ તમે બેસજો, ખૂબ સરસ મજા આવે છે. અમે પણ આ રાઈડમાં બેઠા છે. જો મિત્રો, તમે મેળામાં આવો ને આ બધી રાઈડો છે ને એની સામે છે આપણો મિત્રો હનુમાન ગોલા, આપણો મિત્ર છે. તમે તારે વીડિયો જોઈને આવો તો આપણો ખૂબ સરસ મજાના અહીંયા ગોળા બનાવે છે. શું છે મયુરભાઈ, હારો?
બધાનું યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. એક લાઈક કરતા રહો, કોમેન્ટ કરતા રહો અને કોમેન્ટ તો કરવી જ પડશે. જય રાંદલમાં લખવાનું ભૂલતા નહીં.
હા, અને આ ભાઈ મયુરભાઈના ગોળા ખાવા આવજો ભાઈ.
એકવાર અવશ્ય મુલાકાત લેવા આવો, છેલ્લો રવિવાર બાકી છે હવે.
હા, ગોળા અત્યારે જો અત્યારે સ્ટોક છે ને ખાલી થઈ ગયો છે અહીંયા. અહીંયા સ્ટોક પડ્યો જ નથી રહેતો. શું કેવું, ફૂલ બાકા જીકી જ બોલાવે છે. તો ભાઈ ગોળા ખાવા અહીંયા છે ને અહીંનું એડ્રેસ જો, આ બધા છે ને આ સરખાની હામો હામ છે, તો ગોળા ખાવા પોગી જજો બધાય. જોઈ શકો છો મિત્રો, અહીંયા સરખો છે ખૂબ સરસ મજાનો. એ ઓલી રાઈડુની બાજુમાં જ સરખો છે, પણ સરખો અત્યારે છે ને બંધ છે મિત્રો, કેમ ટ્રાફિક છે ને આવું ધીમું થઈ ગયું છે. જોઈ શકો છો અહીંયા તરબૂચ ને એવું ખૂબ સરસ મજાનું વેચાઈ રહ્યું છે. ચાલો તો ભાઈ આપણે મેળાનો આનંદ મેળવીએ અને આગળ જઈએ આપણે.
ખૂબ સરસ મજાના સ્ટોલ લાગેલા છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. અહીંયા જોઈ શકો છો, પચાસ રૂપિયામાં ખાલી ચશ્મા મળે છે, ખૂબ સરસ મજાના. આ જોઈ શકો છો મિત્રો, અહીંયા ટેટા પાડે છે ને આ ભાઈ છે ને, ટેટાવાળા ભાઈ છે ને, એ યુટ્યુબર છે. હવે એનું નામ તો આપણને નથી આવડતું, એ યુટ્યુબર છે. આગળ એની પાસે જાણકારી લઈએ આપણે. આપણે મિત્રો કહેતા ને જો આ યુટ્યુબર છે. કેમ છો?
આ ભાઈ છે ને આપણે શોપ ઉપર છે ને મુલાકાત કરી છે આપણે. તો એ ભાઈને એક ગ્રુપનો વ્યક્તિ છે ને એને આપણે ટેટુ બનાવી દીધું છે. ને હા, આ વિડીયો તમે જોતા હોય તો સબસ્ક્રાઈબર કરજો આ ભાઈને, અને જેવો સપોર્ટ મને કરો ને એવો સપોર્ટ આ ભાઈને કરતા રહેજો.
તમારા આઈડી નામ?
મેડમ મલક.
મેડમ બ્લોગ ભાઈ, ઇન્સ્ટા, યુટ્યુબ ને ફેસબુક. મિત્રો, રાંદલમાની પ્રસાદી અહીંયા જોઈ શકો, સાંડલા અને હાથ અને પગને એવું ચડાવવા માટે લેવું હોય, અહીંયા મંદિરની એક્ઝેક્ટ સામે આ છે મિત્રો મંદિર, અને એની સામે મિત્રો અહીંયા વેચાય છે. ખૂબ સરસ મજાનું છે. અને અહીંયા મંદિરમાં અત્યારે જોઈ શકો છો ટ્રાફિક ખૂબ માત્રામાં છે. તમને પણ દર્શન કરવાનું છે તો બન્યા રહેજો આપણા બ્લોગમાં.
જોર ગરમ તો નાસ્તો પણ મળશે અને ડાઠાનો સેવડો મંદિરની પાછળ આપણે નાસ્તા માટે મળશે.
ચાલો તો માતાજીના દર્શન કરાવી દઉં.
હાલો, માતાજીના મંદિરની સામે, માતાજીના મંદિરની સામે માતાજીને ચડાવવાના તમામ મિત્રો મળશે. હાથ, પગ, માથું, સાંડલા, પગે પાડો, મોઢિયા બધા પણ મળશે. ચાલો, માતાજીના મંદિરની સામે.